મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરનો ઇતિહાસ. ઈસવીસન ચૌદસો ચોત્રીસ વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજનો દિવસ એટલે લુણાવાડા નગરના ગૌરવવંતા ઇતિહાસનું એક પાનું. લુણાવાડા નગરનો આજે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ પાંચસો એકાણુંમો નગર સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ઈસવીસન ચૌદસો ચોત્રીસ વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજનો દિવસ એટલે લુણાવાડા નગરના ગૌરવવંતા ઇતિહાસનો એક પાનો. લુણાવાડા નગરનો આજે તારીખ દસ પાંચ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ પાંચસો એકાણુંમો નગર સ્થાપના દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. માનવ હૃદયમાં જો કોઈ પહેલું સ્થાન હોય તો તે માતાનું અને પછી આવે માતૃભૂમિ કે જેના સાનિધ્યમાં જન્મ થયો હોય, જેના ખોળામાં ઉછર્યા હોઈએ તેવી મા ભૂમનું સ્થાન આવે છે. અત્યારે હાલમાં જો લુણાવાડા નગર વસેલું છે ત્યાં પહેલા ગીચ ગાઢ જંગલ આવેલું હતું. વનમાં મહર્ષિ લુણનાથ એકાંતમાં યોગ સાધના કરતા હતા. સ્વીકારે નીકળેલા ભીમસિંહ એકવાર તેમની પર્ણકુટીરમાં આવી પહોંચ્યા હતા. યોગીશ્વર તેમના મનની મૂંઝવણ જાણી અને તે સ્થળે નગર વસાવવાનો આદેશ આપ્યો હતો. ઈસવીસન ચૌદસો ચોત્રીસના વૈશાખી અખાત્રીજ અક્ષય તૃતીયાના નામે ઉજવાય છે. તે દિવસે રાજા ભીમસિંહે નાથ સંપ્રદાયના સિદ્ધ પુરુષ લુણનાથના નામથી લુણાવાડા નગરની સ્થાપના કરી હતી. આ દિવસે લુણાવાડા નગરનો જન્મદિવસ ગણવામાં આવે છે. સાહિત્યકારોએ તેને લાવણ્યપુર તરીકે ઓળખાવ્યું છે. હાલ તે લુણાવાડા તરીકે પ્રચલિત છે. લુણાવાડાનો ઇતિહાસ અંદાજે પાંચસો વર્ષ જૂનો હોવાનું મનાય છે. મહર્ષિએ પોતાની પાસેનું પવિત્ર શિવલિંગ ત્યાં સ્થાપિત કર્યું. નગર દેવતા લુણેશ્વરનું પવિત્ર મંદિર બનાવ્યું. હાલ દરબારગઢમાં ભુવનેશ્વરી માતાનું મંદિર આવેલું છે, ત્યાં પણ ધ્વજારોપણ કર્યું હતું. મહારાજા ભીમસિંહે લુણાવાડા નગર વસતા પહેલા દેવપટ્ટનની સ્થાપના કરી હતી. મહારાજા ભીમસિંહના સમયની ગગનચુંબી મહેલો, શિવાલય, વાવ, કુવા, પ્રજાના સંખ્ય મકાનો વગેરે નગરની સમૃદ્ધિ ક્યાં જઈને સંતાઈ ગઈ છે તેનો આજે પણ અંદાજો આવતો નથી. લુણાવાડા રાજ્યનો પ્રદેશ નૈસર્ગિક પહાડી મુલક હશે. આ પહાડ અરવલ્લી પર્વતની શાખાઓ છે. પર્વત, નદી, નાના ઝરણાઓથી મુલક કુદરતી સૌંદર્યથી ભરપૂર જોવા મળે છે. લુણાવાડા ગિરિમાળાની તળેટીમાં કિલ્લામાં વસેલું નગર હશે. મધ્યયુગમાં ગુજરાતના ઇતિહાસમાં અણહિલપુર પાટણ પ્રસિદ્ધ હતું. સોલંકી વંશમાં લુણાવાડા ભારત વર્ષમાં પ્રચલિત છે. લુણાવાડા નગર કે જે છોટે કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાણા ભીમસિંહ પછી મહારાણા નારસિંહજીએ શાસન કર્યું હતું. સમયમાં લુણાવાડાને ફરતો કિલ્લો ઈસવીસન સત્તરસો અઢારમાં બન્યો હતો. કિલ્લાને તે સમયે પાંચ દરવાજા હતા, જેમાંથી આજે ત્રણ દરવાજા, જેમાં દરવાજા અને એક શહેરા દરવાજો મોજૂદ છે. લુણાવાડામાં તોપખાનું પણ ઘણું જ છે, વિશાળ પ્રમાણમાં હતું. વિવિધ નામો ધરાવતી ત્રેવીસ તોપો લુણાવાડાના કિલ્લાઓને બુરજ ઉપર મૂકવામાં આવેલી હતી. બરકોલી દરવાજા દડખાના બુરજ પર મૂકેલા તોપનું નામ મંગલા હતું. દેવળ માતાના બુરજ પર મૂકેલ તોપનું નામ નાગણી હતું. ઈસવીસન અઢારસો સત્તરમાં હોલકર અને સિંધિયા દિવાન પાટણકરે લુણાવાડા પર હુમલો કર્યો. આ યુદ્ધમાં સરદાર મેઘરજ અને મહેતા રૂપા વ્રજદાસ શહીદ થયા. તેમની યાદમાં કાલિકા માતાના ડુંગર ઉપર સ્મારક છત્રી બાંધવામાં આવી હતી. આજે પણ કાલિકા માતાના ડુંગર ઉપર જોવા મળે છે. તેને રૂપા છત્રીના નામે પણ ઓળખવામાં આવે છે.
મહારાણા દલેલસિંહજીએ લુણેશ્વર મંદિરની પાછળ વાવ બંધાવી હતી. કિશન સાગર અને વસંત સાગર તળાવ પણ તેઓએ બંધાવ્યા હતા. ઈસવીસન ઓગણીસો બેમાં લુણાવાડામાં રેલવે આવી હતી, પરંતુ આજે રેલવે સેવા નેતાઓની સેવાથી ઘોર ઉદાસીનતાના કારણે બંધ થઈ જવા પામી છે. લુણાવાડાના માંડવી બજારનો ટાવર નાથ સંપ્રદાયના હાથમાં ગીરીએ બંધાવ્યું હતું. ઈસવીસન ઓગણીસો સોળમાં મહારાણા વખતસિંહજીના વરદ હસ્તે હાલના બિલ્ડિંગ સજ્જન કુંવરબા હાઈસ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગાંધી કુટીરનો શિલારોપણ ઈસવીસન બે હજાર ચાર રામનવમીના દિવસે કર્નલ his Highness Maharana Virbhadrasinhji સંસ્થા લુણાવાડાના હસ્તે કરવામાં આવ્યું હતું. આપણા દેશમાં સૌપ્રથમવાર મહાત્મા ગાંધીજીના પુનીત સ્મરણાર્થે જન્મના શાસન કરતા રાજવી મહારાણા વીરભદ્રસિંહજીએ ગાંધી કુટીર માટે આશરે ત્રીસ હજાર ચોરસ ફીટ જમીન દોરી માર્ગ અડીને ફાળવી હતી. તે સમયગાળાના રૂપિયા પંદર હજારનું દાન પણ કર્યું હતું. મહારાણા વખતસિંહજીના અવસાન પછી રણજીતસિંહજીના પુત્ર વીરભદ્રસિંહ ઓગણીસો ત્રીસમાં ગાદીએ આવ્યા. મહારાણા વીરભદ્રસિંહ અંગ્રેજી શિક્ષણ આપતી માધ્યમિક સંસ્થા શરૂ કરી. ઓગણીસો પિસ્તાલીસમાં લુણેશ્વર મંદિરના પાંચસો સાત વર્ષ પૂર્ણ થતો જીર્ણોદ્ધાર વિક્રમ સંવત ઓગણીસો એક્યાસીમાં કરવામાં આવ્યો. તે શુભ દિવસે કળશ મંદિર પર ચડાવવામાં આવ્યો છે. મહારાણા સ્વરૂપ કુંવરબા જેઓ મહારાણા વખતસિંહજીના ધર્મપત્ની હતા. તેમના નામ પરથી ઈસવીસન અઢારસો ને નવ્વાણુંમાં વરઘરી નજીક નવસો નવ્વાણું વીઘામાં પથરાયેલા તળાવ કે જે આજે પણ સ્વરૂપ સાગર તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતના ખ્યાતનામ સાહિત્યકાર સ્વર્ગસ્થ નંદશંકર તુલજાશંકર મહેતાએ કરણ ઘેલો નવલકથાની રચના લુણાવાડામાં કરી હતી. લુણાવાડા સ્ટેટમાં એડમિનિસ્ટ્રેટર તરીકે સુંદર સેવાઓ આપી હતી. કરણ ઘેલો નવલકથા ઈસવીસન અઢારસો છાસઠમાં પ્રકાશિત થઈ છે. તે લખવામાં લેખક નંદશંકર તુલજાશંકર મહેતાની ત્રણ વર્ષ લાગ્યા. શરૂઆતના પ્રકરણ લુણાવાડામાં લખાયા હતા. પોતાની અતિવ્યસ્તતા અને રાજદ્વારી નોકરીના કારણે લેખકને સંદેહ હતો તેમનો આ પ્રયાસ પૂરો નહીં થાય અને એટલે એમણે મહાદેવજીનું સ્મરણ કર્યું. માનતા લીધી હતી કે જો આ નવલકથા પૂરી થશે તો હું આપનું એક નાનકડું મંદિર બનાવીશ. ત્યારબાદ આ લેખક કચ્છના દીવાન થયા હતા. પરંતુ આ બધાની વચ્ચે ગુજરાતી ભાષાની આ પ્રથમ નોવેલ શિવકૃપાથી પૂરી તો થઈ ગઈ. લેખકે તેની ખુશીમાં લુણાવાડા ખાતે વાસિયા તળાવના રમણીય કિનારે મંદિર બનાવ્યું, જેનું નામ નંદકેશ્વર મહાદેવ આપવામાં આવ્યું છે. પુસ્તક માટેની આવી રસપ્રદ કથા કદાચ વિશ્વ સાહિત્યમાં પણ નહીં હોય. કારણ ઘેલો સોળ વિસ્તૃત પ્રકરણોમાં આલેખાયેલી ઐતિહાસિક નવલકથા છે. ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કર્ણદેવ એના નાયક છે, જેમની વિલાસિતા માટે ઇતિહાસમાં જાણીતા છે, એટલે જ એને કરણ ઘેલો કહેવાય છે. નંદશંકરનું ભાષાનું વૈભવ પોતીકો છે. તે સમયે આવી અનુપમ કલાત્મક નવલકથાના શ્રી ગણેશ કરવા એ નાની સૂની વાત ન હતી.
મહારાણા વીરભદ્રસિંહજીના મોટાભાઈ યુવરાજ લાલસિંહજીના નામ પરથી લાલસિંહજી સાર્વજનિક લાઇબ્રેરીની સ્થાપના કરવામાં આવી હતી. લુણાવાડા નગરના શહેરા દરવાજા પાસે મોજૂદ છે. જિલ્લાની દસ લાઇબ્રેરીઓમાંની એક છે. લુણાવાડા નગરના ઉત્તર પશ્ચિમ ખૂણાના છેડે ગ્રામદેવી દેવળ માતાનું મંદિર આવેલું છે. દેવળ માતાએ નાગરિકોની કુળદેવી માનવામાં આવે છે. લુણાવાડા નગરની મધ્યમાં રાજમાતા કુશલ કુંવરબાએ સંવંત અઢારસો ચારના અખત્રીજના દિવસે રામચંદ્રજીનું મંદિર બંધાવ્યું. આજુબાજુની જમીન દાનમાં પણ આપી હતી. મહારાણા કુંભાજી મધવાસ ગામે અઢારસો ને અખાત્રીજના દિવસે મધેશ્વર મહાદેવની સ્થાપના કરી છે. બાકોર નજીક આવેલ કલકેશ્વરી માતાના મંદિરનો જીર્ણોદ્ધાર ઈસવીસન પંદરસો છેતાલીસમાં મહારાણા માલજીએ કર્યો. ત્યારબાદ મહારાણા વખતસિંહજીએ કુંડ, સ્તંભ અને ઘુમ્મટવાળું મંદિર બનાવ્યું હતું. નગરમાં ડેરા ફળિયામાં વાસુપૂજ્ય સ્વામીનું પ્રાચીન દેરાસર આવેલું છે, જેમાં મહારાણા વખતસિંહજીએ કિંમતી આભૂષણ અને પૂજાપાની અન્ય સામગ્રી પણ ભેટ આપી હતી. કુદરતી સૌંદર્યની લાહણી પામેલું આપણું લાવણ્યમય નગર લુણાવાડા ખરેખર કાલિકા માતાના ડુંગરથી ખૂબ જ રમણીય અને આહલાદક લાગે છે. ડુંગર પરથી ગામનું દ્રશ્ય અને મહીપાનમ અને વેરીનો ત્રિવેણી સંગમ થણું દર્શન ખૂબ જ આહલાદક, મનમોહક અને પ્રેરક બની જવા પામ્યું છે. રાજમહેલથી પહાડમાં થઈ કાલિકા માતાના મંદિરે જતો પહાડી માર્ગ માંડવગઢના કિલ્લાની યાદ અપાવે છે. લુણાવાડા રાજ્ય કોઠંબા, ખાનપુર, વરઘરી, નોંદરવા, બાકોર, પાંડાવાડાના માહોલોથી વચ્ચે આવેલું છે. મહેલમાં જૂના પુરાણા ભરચક મકાનો પણ છે. ખાનપુર મહલામાં લીંબડિયા ગામમાં સુંદર કારીગરીવાળો મહારાજ સાહેબનો મહેલ પણ આવેલો છે. સામળા ગામમાં તળાવ કિનારે મહારાણી સાહેબનો સુંદર અને દેદીપ્યમાન મહેલ છે. સિવાય મહારાજા હરીશ્ચંદ્રસિંહજીનો, ખારોલ મહારાજનો, ગોરાણા મહારાજના બંગલાઓનો અવશેષ તાલુકા ગામોની મહાનતા વધારતા જોવા મળી રહ્યા છે. લુણાવાડા હસ્તપ્રત ભંડારમાં વિવિધ વિષયોને લગતી હસ્તપ્રતો મોજૂદ છે. લુણાવાડામાં શત્રુંજય મહાત્માનો હસ્તપ્રત સંવંત ઓગણીસો ઓગણસાઠમાં સ્થામ્દ તીર્થમાં લખેલું છે. શત્રુંજય મહાતીર્થનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. લુણાવાડાથી અંદાજે વીસ કિલોમીટર દૂર લવાણા ગામ નજીક કલેશ્વરીના નાળમાં પ્રાચીન મૂર્તિઓના અવશેષો ખંડિત હાલતમાં જોવા મળી રહ્યા છે. કુંડ તથા સાસુઓની વાવ જોવા લાયક મુખ્ય દેવી કલકેશ્વરી માતાનું મંદિર પણ આવેલું છે. કુંડમાં નવદુર્ગા, નવગ્રહ, ચામુંડા, સૂર્ય વગેરે આકૃતિઓ જોવા મળી છે. આ બાંધકામ દસમી સદીમાં બનાવવામાં આવ્યું છે તેવું માનવામાં આવી રહ્યું છે. લુણાવાડામાં બે જગ્યાએ હાથીઓ રાખવાની સગવડ હતી, તે હાથીખાના તરીકે ઓળખાય છે. હાથીખાના દરકોલી દરવાજા પાસે હતું, જેમાં આઠથી દસ હાથી હતા. જૂના દરબારગઢમાં હાલમાં ઔદિચ્યની વાડીના પશ્ચિમ ભાગે મેલામાં મોટો હાથીનું ખાણ હતું, ત્યાં પણ સાતથી આઠ જેટલા હાથીઓ હતા. હાથીઓને શણગારી સવારી કાઢવામાં આવતી હતી. વખતસિંહજી મહારાજ સાહેબ સોનાની અંબાણીમાં હાથી ઉપર સવારીમાં નીકળતા. નગર સ્થાપના દિવસ ઉત્સવ દ્વારા નવી પેઢીની સભાન કરાવવાનો અને ભવ્ય ભૂતકાળની ઝાંખી કરાવવાનો ખૂબ જ ઉમદા પ્રયાસ છે. લુણાવાડા નગરને હજુ પણ વધુને વધુ સ્વચ્છ અને રમણીય બનાવવા માટે આ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્ત બની રહે તેવી શુભ ભાવના છે. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.